હું ચોકીદાર છું એ રીતે લોકો અને અઢીસો જેટલા સાંસદો એક દવાજે કે આનાથી એના માટે કરીને ઢાંકરીમાં પાણી લઈને આ દેશના વડા પોતાને મળી જવું પડે અને છતાં પણ ગાડી છૂટતી નથી સાહેબ આ ભારત મોટો અધિકાર મળ્યો છે અને મોટો અધિકાર શા માટે આ દેશની અંદર વિશ્વ ની અંદર સૌથી કોઈ મોટો લોકશાહી દેશ હોય તો આપણો ભારત દેશ છે આ રાજ્યની અંદર સરકાર હોય

આ ગુજરાતી વોટ ચોરી નું મોડલ છે અને એની શરૂઆત એ ગુજરાતની ગુજરાત અંદર થઈ છે બે હજાર ની હું ચૂંટણી લડતી હતી એ ટાઈમે મારા મત વિસ્તારમાં માં ત્રણ તાલુકા આવે અને ત્રણ તાલુકા અંદર જે મતદાર યાદી પછી થવાની હોય છે ત્યારે એક મહિનો મારે મારા પોતાના વ્યક્તિગત પ્રશ્નની મારા ત્યાં ચોકી માટે રાખવામાં આવતો કે ભાઈ આ ખબર રાખજો કે આ છેલ્લે મતદારો દાખલ કરવામાં આવશે અને હકીકત એવી થઈ કે બે હાજર પુરાવા આપ્યા ચૂંટણી પંચ ને અધિકારીઓ ને કે આ અગિયાર વાગે હાડા હાથ હજાર મતદારો એ આ બધા ભોગેશ દાખલ રહ્યા છે પછી પછી નામ તો દાખલ થયા ચૂંટણી પંચે કે વહીવટી તંત્રે કોઈ પગલા ના લીધા બે હજાર બાવીસ ની વિધાનસભા કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી બે ત્રણ ગામો નો પણ અમારી હામે આવ્યો અને પુરાવો આ તમે આમ કે આ જે ગુજરાત સમાચાર છે એના બે હાજર બે હાજર બાવીસ નો

એક બાજુ બિહાર માટે નોબત અત્યારે બિહારની અંદર આવી છે ત્યાંના મંત્રીઓ લોકો વચ્ચે જઈ શકતા નથી અને ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ માં બિહાર માં બધા રાજ્યો ની અંદર રાહુલજી ને એમ કે દેશના વડાપ્રધાન નું અપમાન કર્યું છે અને કોઈ ફર્પ આપી બોલે અને છતાં એને રાહુલજી ઉપર એટેક કરવામાં આવે છે જેમ કીધું કે આપણે ગુજરાત ની અંદર અનેક સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે લડવાનું છે ચાહે બેરોજગારી હોય ચાહે મહિલાઓના પ્રશ્ન હોય ચાહે ખેડૂતોના ના પ્રશ્ન હોય કે વોટ ચોરી નો પ્રશ્ન હોય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ના પ્રમુખ કે જ્યાં અહિયાં અમને એવી ચોરી પકડી કે જ્યાં ઉપર એકસો ને આઠ કેસીસ દાખલ થયેલો જે સી આર પાટીલ જે ગુજરાત પ્રદેશ નો ભાજપ ના પ્રમુખ હોય અને સૌથી મોટા ગુટલે માં કોઈ નું નામ આવે લોકશાહી નું હન કર્યું છે લોકશાહી ની હત્યા કરી છે લોકો મતાધિકાર ચેલવા માટેનો પ્રયત્ન કર્યો છે આપણે સૌ કબજે મિલાવીને મતદાર યાદી ની વાત હોય

તમને તમારા વિસ્તારના કોઈ પ્રશ્ન રજૂ કરવાનો કે વિકાસ માગવાનો અધિકાર નથી તમે અમે જે વોટ ચોરી કરીને તમને તમારે માત્ર ઊંચી આગળ કરવાની છે તમારે કોઈ ધારાસભ્ય તરીકે

તમે ચોર નથી તમે આજે કરીને માથે શું કામ લ્યો છો કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચ માં જવાબ માગે અને ચૂંટણી પંચ એમ કે કે તમારે રાહુલજી ને એમ કે કે તમારે માફી માંગવી પડશે અને આ ચોર ખોટો અને વાત કરો છો તમે ચોરી કરી છે દેશના લોકો જાણે છે એવિડન્સ માંગો છો તો એવિડન્સ મળે છે અને છતાં તમે કોંગ્રેસ પાર્ટી ને એના નેતાઓ પાસે જવાબ માંગો છો તો આ દેશની જનતાને હવે તમારાથી જે કઈ

ત્યાં સુધી આની હાર નહીં સ્વીકારે અને એટલા માટે કરીને આવનાર સમયમાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ એ સાથે આપ સૌનો ખુબ ખુબ આભાર વૈષ્ણવ